હતો. ગોધરા તાલુકા નજીક આવેલા ભેખડિયા ગામે ગોધરા પ્રાંત અધિકારી, મામલતદાર, નાયબ મામલતદાર, ડીવાયએસપી, પીઆઈ સહિતના અધિકારીઓની ઉપસ્થિતિમાં અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી પકડવામાં આવેલો અંદાજે એક કરોડ અઠ્યાવીસ લાખ ઇઠોતેર હજાર છસો બાવન રૂપિયાનો વિદેશી દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો હતો.
પંચમહાલ પોલીસ દ્વારા જિલ્લાના ગોધરા એ અને બે ડિવિઝન, ગોધરા તાલુકાને કાકણપુર પોલીસ મથકમાંથી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. તે વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવાની કામગીરી ગોધરા નજીક આવેલા ભેખડિયા ગામે હાથ ધરવામાં આવી હતી. આ ચાર પોલીસ મથકો અત્યાર સુધીમાં રૂપિયા એક કરોડ અઠ્યાવીસ લાખ ઇઠ્ઠોતેર હજાર છસો બાવન લાખનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જેનો નાશ કરાયો હતો. આ સમગ્ર પ્રક્રિયામાં ગોધરા પ્રાંત અધિકારી અને મામલતદાર, નાયબ મામલતદાર તેમજ ગોધરા ડીવાયએસપીની ટીમ ખડેપગે હાજર રહી હતી. ત્યારે જિલ્લામાં પ્રોહિબિશનના અલગ અલગ ગુનામાં ઝડપાયેલા વિદેશી દારૂ અંદાજિત એક લાખ બે હજાર ત્રણસો જેટલી નાની મોટી પેટીઓનો પોલીસ દ્વારા નાશ કરવામાં આવ્યો હતો, જે માટે ગોધરા તાલુકાના ભેખડિયા ગામે પંચમહાલ પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
Godhra A division, B division, taluka police station, Kakanpur police સ્ટેશનના હદ વિસ્તારની અંદર કુલ બસો અગિયાર દારૂના કેસોનો કોર્ટ દ્વારા નિકાલ થઈ હતી. આજ રોજ sub divisional magistrate Shri, D Y S P Shri, મામલતદાર શ્રી, પોલીસ સ્ટેશનના સંબંધિત પીઆઈ શ્રીની હાજરીમાં તથા તેમના સ્ટાફની હાજરીમાં આજ રોજ એક લાખ પાંચ હજાર બસો નેવું બોટલનો એની અંદાજિત કિંમત એક કરોડ અઠ્યાવીસ લાખ ઇઠ્યોતેર હજાર છસો બાવન રૂપિયાનો આજ રોજ દારૂનો નાશ કરવામાં આવેલ છે ભેખડિયા ખાતે.
ગોધરા તાલુકા પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના અલગ અલગ બસો અગિયાર ગુનામાં ઝડપાયેલા કુલ અઠ્ઠાવન હજાર પાંચસો ઇઠ્ઠોતેર બોટલ નંગ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ગોધરા એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પ્રોહિબિશનના ઓગણસિત્તેર ગુનામાં ઝડપાયેલા દસ હજાર સાતસો ઓગણચાળીસ બોટલ નંગ, ગોધરા બે ડિવિઝન પોલીસ સ્ટેશન પ્રોહિબિશનના ચોવીસ ગુનામાં ઝડપાયેલા પચીસ હજાર નવસો નવ્વાણું બોટલ નંગ તેમજ કાકણપુર પોલીસ સ્ટેશન પ્રોહિબિશનના તેત્રીસ ગુનામાં ઝડપાયેલા છ હજાર નવસો છેતાલીસ બોટલ દારૂના જથ્થાનો ગોધરાના ભેખડિયા ગામે આરક્ષિત જગ્યામાં દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો. ગોધરા પ્રાંત અધિકારી, ગોધરા શહેર અને ગ્રામ્ય મામલતદાર, નાયબ પોલીસ અધિક્ષક તેમજ અલગ અલગ ચાર ડિવિઝનના પોલીસ સ્ટાફ.